હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા ભાઈઓને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. શું તમે બધા મજામાં છો? હા, તમે બધા મજામાં જશો. તો આજે આપણે એક માતાજીનું મંદિર આવેલું છે ડુંગરે, એ બધું જઈએ છીએ. ને આ જો અમારા ભાઈ છે અને આ અમારા ભાણિયા ભાઈ, આ ગાડી લઈને જવાનું છે આગળ. ને તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આગળ તમને ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવીએ. અહીંથી વાળી લેજો. તો હાલો મિત્રો, આપણે જો લોર ગામ ખોડિયાર માતાજીના ડુંગરે આપણે પહોંચી ગયા છીએ. આ ખોડિયાર માતાજી ડુંગરનો દાદર છે અને આપણે આગળ ઉપર જવાનું છે. ને પહેલું મંદિર બતાવે છે ને, બહુ ઊંચું તો આખું જ આખું દેખાય છે અહીંથી. અહીંથી તમને કદાચ નહીં દેખાતું હોય, હવે દેખાય છે ધીમું ધીમું, થોડું થોડું દેખાય છે. એ મંદિરે આપણે જવાનું છે ને ત્યાં ઉપર જઈને તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવી અને આ ડુંગરના દાદર પણ કેવા છે એ પણ તમને બતાવી દઈએ એકવાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ભાઈ, જો આ લોર ગામ છે. આ લોર ગામ તમને તમે કીધું ને નીચે અમે લોર ગામના ડુંગરે આવેલા છીએ. તો આપણે આ લોર ગામના ડુંગરે આવેલા છીએ ને આ આપણું ગામ તો નથી, પણ આપણા બાજુના ગામમાં આવેલું છે લોર ગામ. એ ગામ છે. આપણે થોડીક બોલવામાં મિસ્ટેક નથી જાય એટલે મારે તમને કહેવું પડે બધાને. અને આ જો આ ખોડિયાર માતાજીનું મંદિર છે. અને આ ભાણિયા ભાઈને પાણીને પીવા માટે કંઈક કરે છે, પણ જો આવે તો, નકર પછી નીચે જઈને પાણી પીવાનું છે. અને આ છે એ ખોડિયાર માતાજીનું મંદિર છે, બરોબર. અને આ આપણે જે દાદર સીડા ને એ દાદર છે. અને મંદિર પણ બહુ મસ્ત છે. અને તમને આડી ખોડિયાર માતાજીના દર્શન કરાવીએ તો દર્શન કરીને પછી કોમેન્ટમાં જય ખોડિયારમાં અથવા જય માતાજી લખી દેજો અને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધા ભાઈઓ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવી. અત્યારે અમે બહુ થાકી ગયા છીએ, થોડોક ડુંગરો સીડ્યા છે એટલે થોડુંક આરામ કરીએ, એટલે પોરો ખાઈ લઈને પછી તમને બધાને નિરાંતે દર્શન કરાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. પાણીનો ટાંકો ભરેલો છે, તો પાણી આપણે પીવા માટે. આ તો ભાણિયાભાઈ ક્યાં સીડા છે, જો ઉતરે છે પાણી થોડુંક ચાલુ કરવા માટે, પીવા માટે ઉપર ગયા છે. આ તો આપણે
પાણી પીવા મળ્યા, તરસ લાગી ગઈ, ડુંગરો ચડ્યા ને તો પાણી પી લઈ થોડુંક.
તો હાલો ભાઈ ભાણિયાભાઈ, વહી આવો.
બહુ મીઠું પાણી.
હે હાલ આગળ ઉપર ઉતાર હાલ. ભાઈ જો આપણે ડુંગરે આવી ગયા છે, ડુંગરે આપણે
બરાબર.
હાલો ભાઈ, તો આપણે ડુંગરા ઉપર આવી ગયા, પાણીની તરસ બહુ લાગી છે, તો ઉપરથી વાલ ચાલુ કરીને પછી આપણે અહીંયા પાણી પી લઈએ. ઓલા ફેરા વખતે પાણી હતું નહીં, પણ આ વખતે પાણી છે.
શર્ટ તો શર્ટ. પાણીની તરસ લાગી ગઈ છે હો.
આજે પાણી પીવાની મજા આવે ને એવી તમને ઘરે ન આવે એવી મજા આવે અહીં પાણી પીવાની.
બહુ મીઠું પાણી છે હું.
હાલો મિત્રો, જો આપણે અત્યારે ફાઇનલી તમને મંદિર બતાવી દઈએ. આપણે ડુંગર ઉપર આવી ગયું છે એ મંદિર. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. તમને મંદિર બતાવી દઈએ, ખોડિયાર માતાજીના દર્શન કરાવી દઈએ. તો બધા ભાઈ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો. અને હજી તમને મેન સ્થાનક છે એનું દર્શન તમને કરાવવાના છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો ઉપર રહી છે આ દાદરથી અને મેન સ્થાનક આપણે ખોડિયારમાંનું આવેલું છે જે ત્યાં તમને બતાવી દઈએ અને તમને દર્શન પણ કરાવી દઈએ. હનુમાનજીની મૂર્તિ, આમાં ખોડિયારમાંનું મેન સ્થાનક અહીંયા આવેલું છે ભાઈ. જોઈ લેજો, દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો બધા ભાઈઓને જય માતાજી. અને આ આપણે બહાર દર્શન કરીને નીકળી ગયા છે ત્યારે, તો જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. બધા ભાઈઓને કહું છું, બધા ભાઈઓને જય માતાજી. હાલો મિત્રો, આપણે ફાઇનલી જો આપણા ઘરે પહોંચી ગયા છીએ ત્યારે આપણી ડેલી છે આપણા ઘરની અને અહીંયા આપણી ગાડી છે જે લઈને ગયા હતો. તો આપણે માં ખોડિયાર માતાજીના દર્શન કર્યા, તો તમે બધા ભાઈ પણ લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દો. તો આ બ્લોગ તમને ગમ્યો કે નથી ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી બીજા વિડીયોમાં મળીએ, બીજા વ્લોગમાં, ફરી બીજા વ્લોગમાં મળીએ. તો બધા ભાઈઓને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય માં મોગલ.